કરવું પડે તારે.
કે વાઈ પણ કશી મજા ના આવી. આ 20-25 હજાર રૂપિયા ખર્ચો કર્યો અને મારા હારો આ વહરાત જપતો નહીં ને બધું હુકાઈ ગયું ને હવે હારું બહુ નુકસાન આવ્યું. હવે કરવું શું? હવે મારું હારું શું કરવું? અને હવે ખર્ચો કરેલો બધો માથે પડ્યો. હવે ઘેર જવા દે, ડોશીને કે ચા બા મેલ, પીને આરામ કરું થોડીક વાર. ડોશી, અને આ ડોશી તો જઈ. આટલો કાઢીને બેહવા દે હે ને, થોડીક વાર આરામ કરવા દે. વજન વધી ગયો વરસાદના લીધે. પાણી બાણી પીવા દે. હા, બેહવા દે થોડીક વાર. ડોશી હત તો ચા બા મેલાવડાવો, પીવો હતો. સારું, એમ તો નુકસાન બહુ થયું. હવે મગફળી આવ્યો, વાટો મારી આવું, બેહવું નહીં, ખેતરમાં વાટો મારી આવું. વહરાત બહુ પડ્યો, હવે જવું પડશે. ખાટલો રવા દે અહીંયા, ખેતરમાં વાટો મારી આવવા દે. સારું, મગફળીમાં નુકસાન ના આવ્યું હોય તો સારું.
દારૂ પીધા ગન નહો ખેંચાય હ. આમ કરું હું કોક અડ્ડા વાળા કને જાવ તો મેર પડે.
ઓ મથુરભાઈ.
ઓ શિરભાઈ.
ભાઈ હેડ્યા?
આ દારૂ અડ્ડા જાઉં.
અલ્યા, સુધરો થોડાક, સુધરો.
શું?
સુધરો થોડાક કો.
પંચમનું?
અલ્યા, મેકાય હે જોવા થોડું ઘણું.
ચો મેકાય હ?
બાપા, રહેવાતું નહીં, આ માથું ફાટી જાય એટલું તો મેકાય હે.
કશું નહીં, આ ચોય પીધો જ નહીં ને.
અરે, ચેપા હેડ્યા?
આ જાઉં હું ઘેર.
ઘેર જો એમ?
હા.
તે ચો જઈને આયા?
આ જાય તો અડ્ડા પણ ના મેર આવ્યો.
અને આ મારા જે મગફળીઓ ને બફરીઓ, આ ગલકીનો મોડવો ને બોડવો બધું બગડી ગયું. મારો જીવાય નહીં ચાલે રહ્યો તો તમે શું દારૂ પી પી કરો હોય કદાચ?
અરે પણ જવું પડે, ના હો ખેંચાય હે, કશું ના થાય તો.
તો થોડી ઘણી મજૂરી કરો તો 5-25 રૂપિયા હાથમાં આવે.
હારું હેડો ને મજૂરી બજૂરી.
મારા મગફળીઓ બગડી ગઈ હતી, એના છોડવા ઊભા કરવાના હતા. આવવું હોય તો 150 રૂપિયા આલે વેરાના.
150 રૂપિયા?
હા.
ઓછા નહીં કહેતા તમે?
ઓછા નહીં, વધારે કહું.
300 રૂપિયા ચાલે મજૂરી.
150 રૂપિયા તો હું તમારે જેવાનું ઘર હેડે એટલે 150 કહું.
હારું હેડો ને કાલ બાલ હોત ને ડોશી બોશી હોય તો મોકલું.
ડોશી નહીં, તમારે જ આવવાનું. ડોશી શું લેવા બારોબર?
હારું હેડો ને, એ તો આવશું અમે ડોશીને બે આવીશું.
હા, તો બે જણા આવે તો આખા દંડના 100 રૂપિયા થાય તમારે.
સાચી વાત હો.
ભાઈ વહેલા આવજો પાછા થોડા.
હારું હેડો ને શું ભાઈ, આવી જઈશું વહેલા.
અને પીઢાવાના આવજો હો ને.
પીઝા વણા એટલે?
હા, નકર મારે તો ડોશી પાહી હે ને બોલ કા પીવા વાળો નહીં લાવવાના કોમ એમ કે હે.
હા, પણ નહીં નહીં પીએ બસ શું ભાઈ.
હા, પીઢાવાના આવજો બરોબર. તમારે ખાવાનું બધું આપણા ઘેર બની જશે.
ના ના. હા હા.
ખાવા બાવાનું ટેન્શન તમે લેતા, તમે 12 વાગે છૂટા.
અને
અને તમારે તો રસ્તો જબરો હે ને યાર, તમે આ કયું રસ્તા જેવું રાખતા નહીં, સાફ બાફ કરતા નહીં.
થોડાક
હજો હજો, આ થોડુંક રસ્તા જેવું તો રાખો.
એમ નહીં કહેતો, થોડાક
આ સાપરું ને બાપરું તમે કેવું કરી રાખ્યું યાર?
અરે પણ હોભરો તો ખરા મારી વાત.
હા, તમે યાર છેટારો, થોડાક છેટારો, આમ આઘારો મારશે.
થોડાક એ એમ નહીં કહેતો શું ભાઈ, હોભરા તો ખરા પણ મારી વાત.
બહુ મેકા હે. હા બોલો.
થોડાક એડવાન્સ પૈસા આલ્યા હોત તો.
એડવાન્સ તો આલુ ને, આલુ આલુ પૈસા તમારે આલુ હેડો. દોસ્ત તમે તો જબરું સાપરું બનાવ્યું ને યાર.
અરે આ શું ભાઈ પણ
હા બધું શું યાર, તમે ફજેતી કઈ નાખી છે.
હાર બે હોત ખરા પણ.
આ દારૂ ના દારૂ તો કશું તમે મેલ્યું નહીં.
હાર હેડો ને બે હોત ખરા. આવો હાથ બધું બે ડોશી તું જો હારું ગયા હોય.
બે કજો ડોશી નહીં, ડોશી ગયા તમારો યાર નામીન બે હવાન થાય એવું હે.
અરે બે હોત ખરા પણ.
આ બેઠ્યા કયો ડોશી ચાર બાર લેવા ચોક છે?
ડોશી ચાર બાર લેવા ગયો છે એવું લાગે.
તો રાતે ઘેર હતો? કાલે તો ચોક બહાર જતો હતો, મને પેલા ખેતરમાં મળ્યો હતો.
ના ભાઈ, ડોશી મને કે કશું રહ્યો નહીં.
તો તમે આ દારૂ પી પી કરો એટલે મને પિયર જતો રહ્યો છે રિહાઈને.
એવું જ હશે તારે. મને હારું કઈ કહ્યું નહીં ડોશી એને તો તમે કહું તાણે જ જોણો.
તો કાલે હું જોયો હતો.
હા.
આ થોડુંક ઓછું કરો પીવાનું.
ના ના, કરી દેવું આમાં.
હવે પૈસા તો હું અત્યારે તમને આલવાનો હતો, પણ હવે પૈસા ના આલું.
તો થોડા કાલતા જ હોય તો.
ના, કાલે કોમાં આવો અને પૈસા તમે લઈ જાઓ.
હા. ના પણ થોડા કાલતા જો ને.
ના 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 ના, તમે કાલે અત્યારે કહો તો હમણાં જઈને પી આવો તો.
હા પણ થોડુંક હાલતે જો તો થોડુંક પી આવું, પેક મારી આવું.
ના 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 ના, કાલે આવજો. કાલે આવશો એટલે તમારું હાજર રોકડા, બરોબર.
હારું હેડો ના હાલશું તા આવશું તા.
હવે ચાનું તમે કહેતા પણ ચાનું ઠેકવાનું પડે એવું લાગતું નહીં, એટલે હવે હું જાઉં તા.
હારું જો તા હેડો તા હું ઊંઘું તા.
બરોબર. ખેતરમાં જવું હોય મારે મફરી વાટો મારી આવું.
હારું હેડો, કાલ સવારે ડોશીને બે આવી જશું. એ તો ડોશી નહીં હોય ને તો ફોન કરે પિયરમાં.
હવે ડોશી, હા તે તો તમે તમારી રીતે જેમ કરો એમ, ડોશીના હાથ તમે એકલા આવી જજો બરોબર.
હા ડોશી આવશે તો આવીશું ને કે હું એકલો આવી જઈશ.
હાર હાર બે હેડો.
હાર બે હાર હાર હેડો.
અરે, આ વહરાતના કારણે તો બહુ બગાડ થયો. ડોગર તો બધી પડી ગઈ. હા, ના દે બધું પોણી આવે ને બધું કોઈ જીવો મોણસ કરવા પડશે ને વઢાઈ લેવી પડશે. અરે, ચાલુ વહરાતમાં વઢાવી કાઢી પડશે. જગા હા નહીં બીજા ખેતરમાં. બધી આ બગડી ગઈ. બધાને બહુ નુકસાન થયું આ ડોગરનું તો. વાઢવા બોલાવવા પડશે. ગામમાં ઓટો મારી આવ્યો હોત તો સારું. ખેતર બાજુ જવું, કોઈ મળે તો વાઢવા લેતા આવું. એ જવા દે, મળે તો જતા આવું. આ દારિયો કરવો પડશે. એ જેનાઈ હલાઈ જેમને વાત કરી જોઈ. એ જેનાઈ,
અલે ઓ ગોરધન, આવ. હે ભગવાન,
એ મારતા વહરાતે તો જુઓ ને, વગર સિઝનનું પડ્યું બધી પેલું એ આખું આ બધું કોહ પડી ગયું.
એવું એમ?
અને મોહ કરવા જવું તોય હતા મારા બારમાં.
આ હું એ તો વારી માર માર આટલી મફળીઓ કાઢી લીધી ને ઘરનો થઈને કાઢી દીધી.
અને અમારે તો બધું હું ગયું હે. આ મોણો લાવવા પડશે એવું.
બીજી તો મારે બાકી રહી મફળીઓ કાઢવાની, પણ આ હવે બગડ્યું તો નહીં તો હજી તેમ તો 2 રૂપિયા કરીને પણ આ તો બીજા કાઢવાની, પણ મેં કીધું મારા હારું આ વહરાજનું કશું નક્કી નહીં, તો આવી જાય.
તમારે બગડ્યું? વાત સાચી. આ વગર સિઝન નો હરત આવ્યો બધું બધું. હા, એવા જેમ જતા હું જાઉં અને બહાર મળે તો કોઈ ડાળીઓ મને ફોન કરજો.
એ હાર હોજે વાત કરું તમે.
હા, રોઈ ગોમમાં આવજો, હું ગોમમાં જ હોય.
હાર હાર.
હો, હું જાઉં તો બીજા મળે તો બહારમાં.
મફળીઓ કશી ગાગા આવ્યો નહીં આપણે તો. તમાકુ બમાકુ કરવી પડશે. એ ભરા તો બીજા ખેતરમાં કાઢવાની ખરું ઢંગ આવવા દેતો નહીં, કંઈક તો કરવું પડશે. આ હા મફળીઓ બફળીઓ પડે તો નહીં, પાણી ને એવું બધું ભરાઈ ગયું. પાણી હા જવું પડશે આમ તો કેમ ખાટલી બે વાગે પેલા ક્યાંક આવે વાત કરીએ આગળ.
તારી મને
કશું નહીં, તમાકુ તો રોપી પછી ધર્મનું સેટિંગ કરવું પડશે કોક. હા, હવે આ ખાટલી બે વાગે. ઓય ઓય, આ બાજુ આવો, આ બાજુ.
તમે ક્યાં આવી ગયા હતા?
અરે તોય જાણે તમે ના દેખાતા ના. આવો આ બાજુ.
જતા રહેતા, ખોવાઈ
શું કઈ ખબર જ પડતી નહીં, દેખાતું જ નહીં.
ચોય કોઈ નહીં. આવો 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 આવો.
તો મફરે પાણી બેસી ગયું.
કોણ તમારે?
હવ.
ના ભાઈ, મારે તો નહીં બેઠી. મારે તો તાદરું તાટપત્રી મોટી હતી ને એટલે નહીં પાણી બેઠી.
હા, એવું એમ?
હવ.
મારા હારું જબરું થયું ને?
હા, મારાનું કોમ આવું તા. લ્યો, હા, મોજી રાખવી પડે ને ખેતરમાં.
તમે તો જબરી મોચી લાયા હે.
રાતે તો નહીં આવતા, પણ ઓટો મારવા તો આવીએ. મોરો બોરો વિતાવે ને.
હા,
ગોરધનભાઈ ભલ્યા હતા મને.
ચમ?
એ એમના ડોગરનું થોડુંક પાક બગડ્યો છે કે વાવી હતી કે ડાળીઓની જરૂર હતી.
એવું એમ? ડાળીઓ તે તો મળી જાય.
હવ. એવું એમ?
હવ.
ગોરધનભાઈને બોલાવું કે કહેતા હોય
બોલાવો, વાત કરું એક જગ્યાએ.
તમારા બારમાં.
હવ હન.
મારે આમાં મગફળી કાંઈ નાખી, હવે આમાં તો કાંઈ નાખી, પણ તમાકુ રોપી.
તમાકુ રોપીએ.
તમાકુ દર બર બારમાં હોય.
હા, તે દારૂ બારમાં.
એવું એમ?
હવ.
આ આપણે રોપી એટલે કોન્ટેક કરો તો આપણે લાઈન રોપી દઈએ.
તે કરી દઈએ કોન્ટેક્ટ.
અને ગોરધનભાઈ કહેતા હોય બોલાવી દઈએ.
તે બોલાવો, તે એમને મજૂર જોતા હોય તો બોલાવો, કરી આલીએ.
અને ગોરધનભાઈને ફોન તો કરું.
ફોન કરો.
ગોરધનભાઈ હમણાં ડોગર બગડે છે કે મારે કે માણસોની જરૂર છે.
અત્યારે શું કહો હરાતના લીધે?
હાલો, એટલે ગોરધનભાઈ આ બાજુ આવજો.
હા, જનજીનો ફોન આવ્યો લાગે, માણસોનું સેટિંગ થઈ ગયું. આ ડબલ કેમ તો ડબલ પૈસા આલ દેવા, પણ કોમ કરાવી લેવું હે. મારું બધું બગડે, બધો પાક બગડી જશે ને મારે તો બધી મહેનત બાતલ જશે. બતાવું જ ખરો.
ગોરધનભાઈ આવે ને તો સારું હતું. એમને આ કોમ પછી પતી જશે તો પછી હું એવા ડાળીઓ ડાળીઓ કર્યા હતા ચાલ ના આ વાત તો કોમ થઈ જાય એમને અંગા અંગા.
તે આયા હોત તો હું કહી દોત ને કે મજૂરી આટલી લેશે ને આટલા માણસો આવશે એમ.
હા હા, એ તો વાત સાચી.
અરે આ આયા ગોરધનજી.
એ આવ એમજી, એમજી.
આવો આવો આવો. જો પાણી
એ આ પોની બોની નહીં રાખતા
અરે બે હોત ખરા તમે યાર.
આવે બે બાજુ.
તમે તો બહુ મોની ખાટલી રાખો યાર.
એ ખેતરમાં તો આવડી જ જોઈએ.
એવા એકલા હોય એટલે
અને આ તો બે હું હોય તો બે મોના ભેગા થાય તો લાવ.
બેહો ને તમે બેહો ને.
એમની ડોશી છે તો પગાઈ નહીં મેલતી એટલે.
ના, આપણા પેલું શું કર્યું મોનાનું કીધું તું ને,
આ વાત કરવા જાય જો.
એવું તમારા બારમાં હોય એમ?
હવ હવ. કેટલા જોઈએ હતી? પાણી પી લ્યો.
ચા તો નહીં પણ પાણી તો પીવો.
મોના બધું બગડે, પેલું બધું બધું પડી ગયું ને કો હવે બધું.
અને તે દર્શન માથા કૂટ હતી તમારે.
અલે ઓ પેલા પાડી મય આવી ગયું તું તે
એવું એવું એમ?
પણ જે બરો નાખી દેજો,
બધું ભજવાડ કર્યું છે નહીં?
ઓ બધું રમર તફર કરી નાખ્યું.
જે બરો નાખી દેવો.
એ પણ થાપાવો હતો ને, થાપાવો હતો ને જરીક થાપાયો હતો.
થાપાયો જરી બહુ થાપાયો
તે હું તો પેલા ઊંચાળા ખેતરમાં હતો, તે હું જોઈ રહ્યો હતો કે ગોરધનજી કને બોલે હે.
એવું. ઓ પાડો છૂટો મેલન બધું યાર બગાડ બગાડ કરે.
હા, તે કહી દેવાનું કહો છૂટો ના મેં
ફટવાર કરી નાખતા હશે.
કીધું આપણે તો તાર ફેન્સિંગ કરો એમ કીધું એમને.
કહ્યું ને બસ.
બહુ કીધું.
આ વારે ઘડી ઝઘડા કરવું સારું ના લાગે.
હવે માણસો તો મજૂરો તો
શું કે મજૂરી?
પણ 150 રૂપિયા લેશે તમે.
150 રૂપિયા.
હમ.
અને
મજૂર કેટલો આવશે?
એ કેટલો જોઈએ તમે?
તમારે કેટલો જોઈએ મજૂર?
4 વીઘો વાળવાનો.
4 વીઘો એમ?
હા, કેટલો જોઈશે તમે કોને?
તો તમારે જોઈએ છે કેટલો એમ કે ને?
આપણે તો એક દનમાં પતાવી દે તો 10 લાવો તો વાંધો નહીં.
એ 10-12 આવશે તે તો.
હા એમ.
હા, પણ મસાલા, ચા, ખાવાનું, નાસ્તો 10 વાગે નાસ્તો જોઈશે હો ભાવ.
એવું બધું મારામાં આવે પણ
હા, હવે તો જ ઊભા રહેશે ને નહીં ઊભા રહે.
બધું કાઠું ના પડે હવે.
એ તો આપણો પાકનું નુકસાન થતું હોય તો પછી આપણો મજૂરને બધું આલવું પડે.
હા,
એ વાત તમારી હોય.
જરૂરી આપણે હમવાની.
હાલ તે હેડો ને, એમાં શું થાય વળી, ખવડાવી દે હો.
હાલ દેશું બસ.
પેલા થતી તમારે ડોગર વળી પેલું એવું થઈ જાય.
કાલ હવારમાં તમારે આવી જશે તાર, આવી જશે કાલ હવાર, બરોબર.
હા
એ વિચારતા નહીં કે ડોગર મારે વળાઈ જાય તો એટલે પેલું એવું થઈ જાય તો આ વરસાદનું કશું નક્કી નહીં.
બગડે તો યાર હમણાં બધું કોવા ને બધું પડી ગયું, ઊંઘી જ ગયું આમ
હા,
હા, ઊંઘી ગયું.
કોવા બધું.
હું હમણાં ને હાર્યો તો જોતો જોતો જતો હતો.
બીજું કશું પછી પેટીમાં બીજું કેવું હે?
હવે બીજું તો એવું છે, ઝાર હ, પણ હવે ઝાર તો વાઢા જેવી રહી નહીં, બધું કોઈ જ જવાનું.
આ જેણે કહે કે તમાકુનો રોપ લઈ આલો કે મન કે,
હા ડોગર
હા, આમાં તમાકુ રોપી મારે.
તો કે લઈ આલું.
તમાકુ બમાકુ રોપી હોય તો કહેજો.
તમાકુ તો દરું તો મારા બારમાં હતું.
એવું એમ? હા, મળ્યા તે પાછા કે કશી કોન્ટેક્ટ એટલે અમને ગયું હે.
હો એ અમારે પેલા કાકા હે ને બીજા, એમના ખેતરમાં પેલી બાજુ ઓમ ઉપર ધાર ઉપર નહીં, એમને નાખી તું.
હોવે હોવે, એવું એમ?
એમને હજુ અડધું રોપ્યું એટલે અડધું પડ્યું હોય.
તો મને શી ખબર, મેં તમને તમે મને કહ્યું હતું પણ હું આપણે ધર્મની વાત કરી નથી. આ તો આવા મળ્યા છે તમે બે એવા એમની મફળી આવ્યા હતા, હું મારા મફળી આવ્યા હતા.
હા તે હેલો ને, હમણાં હું જાઉં મારા કાકા જોડે, પેલા એમને વાત કરું કઈ ધરવું જોઈએ અમારે જોડે પાડોશીમાં ખેતર વાળા એમને.
હમ, એવું એમ?
હો
બા અમને કહી દીધું એટલે પછી એવું બંધ રાખો તો પછી હમણાં વાળું જરૂરી લો.
હા તો એમ કરો, ના સેટિંગ થાય તો પછી અમને કહેજો.
ના સેટિંગ થાય તો પછી કઈ હું તમને.
હો
ભાવનો બે હતો.
એ બે તો ફાવત તો ખાટલી
એવું આમાં શું હોય ખબર હે તમને ગોરધન? આવા એકલા શેતમનું કામ કરે, એમની ડોશી તો શેતમ પગ ના મેલે,
હા,
ડોશી બચારા શું હેડાતું નહીં.
એટલે આવા જેણી જ ખાટલી લાયા એમને એકલા હાથરે.
રાતે તો નહીં ઊંઘવાતા, તો કંઈક દાડે આવ્યા હોય ઢોરો બોરો નહીં બોધેલો જો આગા પાછી કરતા હોય ને એટલે અહીં રહેવું પડે જરીક વાર આગા પાછી થઈએ.
હા એ તો હમણાં આ મળેલા તો ખેતરમાં હતા ને સવારે, એ મળેલા મને કે હોતના હમણાં આવો કે
ઓહો,
હારું હારા જબરો લેણે આવ્યો.
લેડો
તમારો પાક તો બગડ્યો જ હશે ને તામાં ફર્યો.
ના, આમાં ભર્યો તો
જબરો બધું પાણી પી ગયું અમે તો.
એમને પાણી
આ કોરું કાઢો તો કંઈક લઈ લેવાય, પણ હવે કોરું કાઢતો નહીં.
આ શરીર પર આવો પણ આ એક બે જણા મેં કીધું જરીક આવો ભેનું વધારે ભેજ વધારે.
શું રોપવું હવે આમાં?
તમાકુ જ રોપવાની અમારે.
તમાકુ રોપ
એવું તમાકુ ના ઘેર નહીં આવું.
લેડો તે ઘર બાજુ ચા પાણી કરીએ
ના ના, ચા પાણી તો હવે ડૂસી છે, તમે ચાલીને આવતી જાય.
એવું એમ.
આવો.
તમારે ચે પાછ જવું આમ આવું?
ના, હું ખેતરમાં જવા તો થોડું પાણી ભરાયું એવું કાઢવું પડશે મારે.
કાળો તા મારે થોડું કોમ હા, એ હું જાઉં,
હા તો હું હમણાં
હા,
કારણ કે આ બધું પલળ્યું એટલે હરખું તો કરવું પડશે ને.
ફરી આવું એટલે આપણે માણસોને કહી દેજો.
સારું, માણસોનું સેટિંગ કરી આલજો અને પેલું ધરનું આપણે કરી દેજો.
એ તો હા હા થઈ જશે એ તો તમે.
હા હેડો, હું જઉં હો, મળીએ આપણે.
હા હા હા.
હા હા,
વરસાદ તો બહુ પડી ગયો ના ખેતરમાં તો બધું બહુ પેલા જેવું દેખાય. બહુ નુકસાન થયું એવું લાગે. મારું હારું બધું પલટી ગયું ને ફજેતી થઈ ગઈ. મારું હારું કઈ રીતે હવે આ મફરી સારી હતી પણ શું બધું બગડી ગયું. મારું હારું હવે કરવું શું? સાપ બાપ કાઢે તો કાલે પેલાને કહ્યું હતું જો આવી જાય મારા ભાઈ તો વેદન હુકવું તો કમ્પ્લીટ થાય. ખેતરની આખા ખેતરની ફજેતી થઈ ગઈ. ગલકીનો મોડવો આખો રમણ ભમર થઈ ગયો ને મફરીમાં બધી ફજેતી થઈ ગઈ. સારું આખી જિંદગી આ 4 મહિના મહેનત કરી બધું પાણીમાં ગઈ મારે. ભગવાનને કહે સારું આટલું બધું નુકસાન ના કરાય યાર. તો હવે જે થાય હવે ભગવાનને ગમ્યું એ ખરું. હવે તમાકુ બમાકુ જેવું કંઈક ગવારી બવારી વાવી દઉં. નોકરી સારી બેઠી હતી પણ શું કરવાનું, બધું બગડી જાય, ઉગી ના જાય તો સારું. તો હવે જબરાજીની ઓયડી બાજુ ઓટો મારતો આવું. બચારાને હમણાં મારા જેમ હતું તે પલળ્યું કે નહીં પલળ્યું, બચારાને હમણાં કોઈ કામ કરનારું નહીં. લાઈ ઓટો મારી આવવા દે.
હા, છોડવા બધા વરસાદ પડે તે બધા પડી ગયા છે ને શેગો બહુ બેઠી છે, વેણવી પડશે આજ તો પતે એવું લાગે. દાડિયાય મળતો નહીં.
લાલ ને કેજો. ઓ જબરાજી,
ઓ રમતુજી, આવો આવો.
શું કરો હો?
હા, કશું નહીં, આ છોડવા પડી ગયા તો ઊભા કરો. રામ રામ.
રામ રામ.
કેપા ફરી ગયા?
હા, ચેતમ સાહેબ તમારે શું આવી હે? તે શેરાવ જેલો ગવાર હારા થયા ને?
એવું? હા હા, ગવા તો સારા થયા હે.
બરોબર. આ બધું સાફ કરાવી દો, લેદાઓ બધું તાર બાર થઈ ગયું બહુ.
હા, નેદાવું પણ દાઢિયા મળતા નહીં.
એવું?
હોવર.
હા, દાઢિયાની બહુ રાર હ.
હા, દાઢિયા નહીં મળતા. તમારા ફાર્મમાં હા દાઢિયા
ના, મારે ભારમાં નહીં યાદ આવે, મારે જ જરૂર.
હોય તો દાઢિયા કરી આલજો ને.
હા,
આ શેગોનો ભાવ એ બહુ હોય ને વેણ આવી છે શેગો.
બરોબર. હા, તે આપણ શેકો બેગ ઘર લઈ જાઉં.
શેગો નહીં મળે રમતાજી.
કેમ?
ખાવા હોય તો રોટલા તમારા ઘેર કરાવી દઉં.
પણ રોટલા ચો ખાવા આવું?
ભાવ કેટલો શેગો ના 2 મહિના જેને અમારા પાડોશી રહ્યા હતા એમને શેગો નહીં હાલતો નું એ.
હા, તે પૈસા આપી દઉં પછી.
ના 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 ના, બજારમાં આપણે કેટલી મળે શેગો તાજી તાજી.
જરીક આરો હેલો. તમ તો ગવાર યાર આમ હારા હે તેમાં.
ના ના, આ તો શેગો બહુ કિંમતી હતો.
એવું?
હોવે.
મેં તો મારી ડોશી કહી, મેં લઈ જાઉં એમ કે
હા, ડોશીને ખાવી હોય તો બજારમાં જઈ આવજો, આમ કહું જ ખરો.
જબરાજી હાલશે એમ કહ્યું, પછી હું આવી જાઉં ને.
ના ના ના, આ જેને ભાઈને એવા અહીં રહ્યા પતા અહીં હાલતો ને.
બરોબર. હા, યાર, આવું એ બાજુ, ઘર બાજુ આવું હે?
હો, ઘેર બાજુ જ આવું હ.
હા, મારે એવું ઘેર જવું આવું.
હા, મારે શિયાગો હોતની વેણવાની હે, પણ વેણી શું હોત દાડિયો મળે તો.
બરોબર. હા,
હા, શિયાગો તો હારી છે.
તમારે શેગો હારી થઈ હો. ભાવ ભાવ અત્યારે હે ને સારો એમ.
હા રમતુજી, જોતો તો લાઈટ ચાલુ હો, હો કરંટ ચાલુ હો, નેતા નમી નેહરી જતો.
અલ્યા, તમે જબરું કરો લ્યો. દિવસે જ બંધ રાખો મારે.
દિવસે બંધ ના રખાય, આ તો ભૂંડો ને ભૂંડો બહુ આવા બગાડ બહુ કરે હે રમતુજી.
એવું બરોબર. દિવસે યાર છોકરો બોકરો આવે ગમે તેમ બંધ કરવું પડે એમ.
હા હા, એવું.
તો જય માતાજી મિત્રો, આજે અમે દરેકના પાકનું જે નુકસાન થયું છે એના માટેનો એક વિડીયો બનાવ્યો છે. તો અમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે બે હાથે કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.